અમારી હોસ્પિટલમાં બ્રેનડેડ જાહેર થયેલા દિનેશભાઈ માયાવંશી, એના દીકરા, એના ધર્મપત્નીની દીકરી અને એના બાઈએ જે નિર્ણય લીધો અંગદાન કરવાનો, એ ખૂબ સરાહનીય છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. એના ત્રણ અંગ, લીવર, કિડની અને હાર્ટ ડોનેટ થવાના છે. લીવર છે અહીંથી યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું છે. લીવર છે એ કિરણ હોસ્પિટલ સુરત ખાતે જવાનું છે અને કિડની છે એ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાની છે અને હાર્ટ યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું છે. આનીથી ત્રણ જિંદગી બચશે અને એક માનવ કલ્યાણનું કામ છે, સરાહનીય કામ છે. જે માયાવંશી પરિવારે, દિનેશભાઈના જે પરિવારે અંગદાન કરી અને એક સમાજની અંદર દાખલો બેસાડવાનું કામ કર્યું છે. વડોદરામાં અત્યાર સુધીમાં 83 અંગદાન થયા, એમાંની એક સાથે આવા એ રીતે લીવર, કિડની અને હાર્ટ થયા હોય તો એવી બીજી કે ત્રીજી ઘટના મારા ધ્યાને આવી છે. અને ખૂબ ખૂબ અભિનંદન, દુઃખ સાથે પણ જે કાંઈ માનવ કલ્યાણ માટે કામ થયું અને અભિનંદનને પાત્ર છે. મારાથી અને અમારી હોસ્પિટલથી બનશે એવી તમામ સેવાઓ અમે કાયમી માટે એ પરિવાર માટે કરવા માટે તૈયાર છે અને ગવર્મેન્ટ, ભારત સરકાર પણ આવી રીતે જે લોકો અંગદાન કરતા હોય એને નેશનલ હીરો તરીકે ઘોષિત કરતા હોય, સાથે સાથે રાષ્ટ્રગાન દ્વારા સન્માનિત કરવામાં આવતું હોય છે.